নমস্কার দর্শক মিত্র হার্দিক সুছু সোলমকে দর্শন

ભાગી અને કોઈ ખુશીના પૈસા પણ નહીં આપે તો એ તો એકદમ નિરાધાર થઈ ગયા એમના બાળકોનું શિક્ષણનું શું એમના પરિવારનું ભરણ કઈ રીતે કરશે તો આ સરકાર વહેલી તકે આ ભાગ્યાઓ માટે જે કંઈ નુકસાની હોય અને સો એ નુકસાની છે ત્યારે ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું વળતા આ ભાગ્યાઓને સૂકવે એવી જાહેરાત કરવામાં આવે અને જો એવી જાહેરાત આવતી અંદર માન્ય એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે બહારથી જે લોકો આ તાલુકાની અંદર જે મજૂર માટે આવે છે જેને આજે અતિવૃષ્ટિના કારણે જેઓનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને આ લોકો જે છે એ અલગ પ્રકારે એના ઝૂપડાઓ બાંધીને રહી છે એના જે પરિવારજનો છે એના નાના નાના છોકરાઓ છે આ લોકોને ખરેખર સરકારે સરકારે સ્પેશિયલ કોટામાં આ લોકોને જે નુકસાન થયું છે એને વળતર રૂપે એને પણ સહાયનું પેકેજ કરવું જોઈએ કારણ કે દૂર દૂરથી આ લોકો જે રોજી રોટી કમાવા માટે આવે છે એમને પણ સરકારે એમના એમનું પેકેજ જાહેર કરવું જોઈએ આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આ જે આજે કોઈ સોતો ભાગ રાખતા હોય ત્રીજો ભાગ રાખતા હોય આવી ઘણી બાબતો છે પણ આ લોકો જે છે એને

જાણીએ છીએ શેઠ તો શું ખબર કે જો અમને તકલીફ પડે છે અમે ત્યાંથી કેટલાય બાર મહિના જીવવા માટે આવે છે હા પાંચસો છસો કિલોમીટર છોટા ઉદેપુર થી નસવાડી તાલુકો કવાડ તાલુકો મહારાષ્ટ્ર એ બસ થી એ બસ અમે બધા આવીએ છીએ તો કોઈ બી ભાગ્ય ને કોઈ કોઈ સેટ એવું ના કેવું છે કે તમે પાલિકાને આવેદન પત્ર કેમ આપવા ગયા હતા કોઈ બી સેટ પણ એવું લાગવું ના જોઈએ કે સેટ ની જોડે નથી વિરાત અમારી માંગ છે સરકાર પાસે સરકાર અમને આપશે તો સારું છે આટલું છે જય જોહાર જય